ભરૂચની ગરુડ સેના દ્વારા અકસ્માતમાં મૃત્યુ પામેલા ગાય માતાના અંતિમ સંસ્કાર કરાયા. ભરૂચની ગરુડ સેના દ્વારા અકસ્માતમાં મૃત્યુ પામેલા ગાય માતાના અંતિમ સંસ્કાર કરાયા. વાહનની અડફેટે ગૌમાતાનું મોત નિપજતા ગરુડ સેનાના કાર્યકરોએ મૃત ગૌમાતાને બ્રિજ પરથી હટાવી રામજાનકી આશ્રમ ખાતે લઈ જઈ વિધિવત રીતે ગૌમાતાની અંતિમ ક્રિયા કરી. ભરૂચના ઝાડેશ્વર બ્રિજ ઉપરથી પસાર થતા વાહનની અડફેટે ગૌમાતાનું ઈજાના પગલે જ સ્થળ પર જ મોત નીપજ્યું હતું. ઘટનાની જાણ થતાં જ ભરૂચ ગરુડ સેનાના કાર્યકરો સેજલ દેસાઈ, વિક્રમ ભરવાડ અને દાનુ ભરવાડ તાત્કાલિક પહોંચી ગયા હતા. ગરુડ સેનાના કાર્યકરોએ મૃત ગૌમાતાને બ્રિજ પરથી હટાવી રામજાનકી આશ્રમ ખાતે લઈ જઈ વિધિવત રીતે ગૌમાતાની અંતિમ ક્રિયા કરી હતી. ગૌસેવા અને માનવતાના કાર્યને જોઈ સ્થાનિક લોકોએ ગરુડ સેનાની ટીમની પ્રશંસા કરી હતી. રિપોર્ટર રવિ સૈયદ, ભરૂચ.
જય ઠાકર, જય દ્વારકાધીશ, જય ગૌ માતા. આજ રોજ નર્મદા મૈયા બ્રિજ અને જે કેબલ બ્રિજનો જે વચ્ચેનો ભાગ છે, ત્યાં ગાડી ગૌ માતાને ફરી એક ગાડી દ્વારા ત્યાં ગાડી એક્સિડન્ટ કરવામાં આવ્યો છે અને એમનું નિર્મમ હત્યા થઈ છે. ગૌ માતાની દફનવિધિ અત્યારે અહીંયા આગળ કરવામાં આવી છે. ધાર્મિક શાસ્ત્રોક્ત રીતે જે રીતે છે એ પ્રમાણે અહીંયા આગળ એમની દફનવિધિ કરવામાં આવી છે. ગરુડ સેના દ્વારા આજ રોજ શીતળા માતા મંદિરના કમ્પાઉન્ડમાં ગૌ માતાની આજે અત્યારે ધાર્મિક રીતિ રિવાજથી એમની દફનવિધિ કરવામાં આવી છે. પણ ખાસ આ મુદ્દે કહેવું, આગળ બી અમારા વિડીયોમાં ખાસ કહેવામાં આવ્યું છે કે ગરુડ સેના દ્વારા જે સેવા કાર્ય ચાલે છે એના ભાગરૂપે જે બી વાહનો અહીંયાથી જાય છે તે ગૌ માતાની નિર્મમ હત્યા કરે છે. વારંવાર આવા એક્સિડન્ટોના કેસો થાય છે અને વારંવાર ગૌ માતા મરી રહી છે. તો મહેરબાની કરીને ગરુડ સેના દ્વારા એક અપીલ કરવામાં આવે છે કે જે પોતાનું વાહન ચલાવે છે, ધ્યાન આપીને ચલાવે. ગૌ માતા પોતાના રસ્તે ખૂણામાંથી ચાલે છે, પણ જે ટ્રકોને જે ગાડીઓ જાય છે એ બેફામ જાય છે, એના થકી ગૌ માતાનું મૃત્યુ થાય છે. એ ના થાય એટલા માટે ગરુડ સેના દ્વારા એક અપીલ કરવામાં આવે છે કે ધ્યાન આપીને ચલવે, જેથી કરીને ગૌ માતાની હત્યા ના થાય. અસ્તુ, ભારત માતા કી જય. જય ઠાકર, જય ગૌ માતા.